મારે ઘરે ઘણા પ્રકારના Coleus છે. Coleus એટલે કે જેને આપણે ગુજરાતીમાં તિલક તુલસી તરીકે ઓળખીએ છીએ. જુઓ, આ પણ તિલક તુલસી છે. આ જ્યારે નવા પાન ફૂટે ત્યારે લીલા રંગના હોય છે. જો અહીંયા લીલા રંગના છે ને, પણ પછી ધીમે ધીમે એ આવા બની જાય છે, લીલો કલર જતો રહે છે. આ પણ તિલક તુલસી છે. તિલક તુલસીને ઉનાળો તડકો બિલકુલ ગમતો નથી, એટલે આને મારે ઢાંકી દેવા પડે છે તડકો આવે ત્યારે. જો આ પણ તિલક તુલસી છે, કેટલા સરસ છે. આ પણ તિલક તુલસી છે. આ માત્ર લીલા રંગના જ છે. અગાઉ આપણે હમણાં જોયું એમાં ત્રણ કલર હતા, મરૂન, લીલો, પીળો. આ લીલા રંગના તિલક તુલસી છે. ચોથો પ્રકાર આ. આ તિલક તુલસીનો પાંચમો પ્રકાર. એક જ રંગના થાય છે આ બધા. આ પણ તિલક તુલસી છે, બહુ સરસ છે. આ છઠ્ઠો પ્રકાર. અને આ છે તિલક તુલસીનો સાતમો પ્રકાર. લાલ પાન થશે આમાં, પણ હજુ નાનકડું છે, ધીમે ધીમે મોટું થશે. આ પણ એ જ છે. તો આ પણ તિલક તુલસી છે. મારે ત્યાં તિલક તુલસી ઘણા પ્રકારના છે. ફૂલ વિનાનું પણ પાંદડાની જ શોભા. માંજર બેસે છે આમાં, પણ એ માંજરને હું કાપી નાખું છું. માંજર થવા દઈએ તો છોડ મરી જાય છે.